નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ હતી કે ફોર્મ કેવી રીતે ભરવું, ત્યારબાદ ક્યારે ભરવું, બરોબર? ત્યારબાદ મિત્રો છેલ્લી તારીખ શું રહેશે, શરૂની તારીખ શું રહેશે. તો મિત્રો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ કોમેન્ટનો મિત્રો આ વિડીયો બનાવ્યો છે, બરોબર? તો સંપૂર્ણ કોમેન્ટ જે છે મિત્રો, અલગ અલગ કોમેન્ટ હતી ઘણા મિત્રોની, તો મિત્રો તે સંપૂર્ણ કોમેન્ટ આપણે લઈ લીધી છે અને અલગથી મિત્રો આપણે આ સોલ્યુશન કરવાના છીએ, બરોબર? દરેક પ્રશ્નનું સોલ્યુશન કરવાના છીએ. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો આપણે વધારે સમય નથી લેતા, જે મિત્રો અમુક કોમેન્ટ આવેલી હતી તે મિત્રો આપણે ફટાફટ જોઈ લઈએ. તો મિત્રો સૌથી પહેલાં વાત કરીએ તો ભાઈઓ અને બહેનો બંને લાભ લઈ શકે. આ જે સિલાઈ મશીન યોજના છે તો મિત્રો આની અંદર બંને લાભ લઈ શકે. તો મિત્રો બંને લાભ નહીં લઈ શકે, ભાઈઓ લાભ નહીં લઈ શકે, બરોબર? બહેનો જ લાભ લઈ શકશે, એટલા માટે બહેનો લાભ લઈ શકશે, બરોબર? ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આ યોજનાનો લાભ એક જ વખત લઈ શકાય, બરોબર? એટલે એક વખત જ આ સિલાઈ મશીન મંગાવી શકાય, બરોબર? તો મિત્રો તેની વાત કરીએ તો હા, એક જ વખત લાભ લઈ શકાય, બરોબર? બીજી વખત લાભ લઈ શકાશે નહીં. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો વાર્ષિક આવકનો દાખલો કેટલા વર્ષનો હોવો જોઈએ? વાર્ષિક આવકનો દાખલો કેટલા વર્ષનો હોવો જોઈએ? વાર્ષિક આવકના દાખલાની અંદર મિત્રો બે દાખલા આવે, બરોબર? એક તો એક વર્ષનો આવે જે આપણે ગ્રામ પંચાયતથી આપવામાં આવે, અને બીજો દાખલો જે તાલુકામાંથી આપવામાં આવે. તાલુકામાંથી આપવામાં આવે તે મિત્રો 3 વર્ષનો હોય, બરોબર? તો મિત્રો આ જે યોજના છે તેની અંદર બંને દાખલા તમારે ચાલશે, બરોબર? એક વર્ષનો હશે તો પણ ચાલશે અને 3 વર્ષનો હશે તો પણ ચાલશે, બરોબર? તો મિત્રો આ તમારે કોઈ પણ જાતનો પ્રશ્ન નથી, તમારી પાસે આવકનો દાખલો હોવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ફોર્મ કેવી રીતે ભરી શકાય, બરોબર? તો મિત્રો તેની અંદર વાત કરીએ તો આ ફોર્મ જે છે તે મિત્રો ઓનલાઈન ભરવાનું હોય, બરોબર? અને એ વેબસાઇટની અંદર, આ વેબસાઇટમાં જો તમને ફાવે, બરોબર, તો મિત્રો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તો તમે ત્યાંથી ડાયરેક્ટ ભરી શકશો. અથવા તો મિત્રો તમને 1-2 દિવસની અંદર હું તમને અલગથી વિડીયો બનાવી આપીશ, બરોબર? આજના વિડીયોમાં નહીં પણ મિત્રો આગળના વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી તેની આપી દઈશ, બરોબર? 1થી 2 દિવસની અંદર તમને આપી દઈશ, બરોબર? તો મિત્રો ફોર્મ કેવી રીતે ભરવું તેનું તમારે ટેન્શન નથી લેવાનું. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ફોર્મ કઈ જગ્યાએ આપવું, બરોબર? અરજી ફોર્મ કઈ જગ્યાએ આપવું તેની અંદર વાત કરીએ તો મિત્રો અરજી ફોર્મ તમારે ક્યાંય આપવાનું છે નહીં, બરોબર? તમારે ઓનલાઈન અરજી કરવાની છે અને ઓનલાઈન જ ફોર્મ ભરવાનું આવશે, બરોબર? ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આઈડી પાસવર્ડ કયું નાખવું? આઈડી પાસવર્ડ નાખવાનું મિત્રો આઈડી પાસવર્ડ જે છે તે તમારે ઓનલાઈન વેબસાઇટમાંથી ભરવાનું હોય અને ત્યાં જ તમને આઈડી પાસવર્ડ આપી દેશે, બરોબર? પાસવર્ડ તમારે બનાવવાનો હોય અને આઈડી તમને આપી દેશે, બરોબર? તો મિત્રો તેમાં તમારો મોબાઈલ નંબર જોશે અને આધાર કાર્ડ નંબર જોશે, બરોબર? બંને તમારે રાખવાનું છે. તો મિત્રો આ સંપૂર્ણ અમુક કોમેન્ટ આવી હતી, બરોબર, ઘણા મિત્રોની હતી. તો મિત્રો આપણે જે સારી સારી કોમેન્ટ હતી, બરોબર, જે મહત્વપૂર્ણ કોમેન્ટો તે મિત્રો આપણે લઈ લીધી, બરોબર? અને તેનો મિત્રો અલગથી વિડીયો બનાવી દીધો. હજી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો, જેથી તમારા પ્રશ્નોનું પણ આપણે સોલ્યુશન કરીશું, બરોબર? તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. અને જો તમને ફોર્મ ભરતા ન આવડે, બરોબર, તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવનારા વિડીયોની અંદર તમને જણાવી દઈશ કે કઈ રીતે ફોર્મ ભરવું, બરોબર, તેની રજિસ્ટ્રેશનથી લઈ ફોર્મ સબમિટ કરવા સુધીની તમામ માહિતી આપણે આપી દઈશું, બરોબર. તો મિત્રો, તમારે ફોર્મ ભરવાનું કોઈ પણ ટેન્શન લેવાનું નથી, તે મિત્રો આપણે આગળના વિડીયોમાં જણાવી દઈશ. તો મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો, હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.